પ્રકરણ નવ. આત્મા જે પાપ કરે છે ચોક્કસ મરી જશે. ઉત્પત્તિ અધ્યાય બે વચન સત્તરમાં લખ્યું છે, જે દિવસે તું ખાશે તે જ દિવસે તું મરશે જ મરશે. અને હઝકિયેલ અધ્યાય અઢાર વચન ચારમાં લખ્યું છે, જે જીવ પાપ કરશે તે માર્યો જશે. આ વચનોના કારણે આત્માનો અસ્વીકાર કરનારાઓ કહે છે કે જ્યારે શરીર મરશે ત્યારે આત્મા પણ મરી જશે. ચોક્કસ સાચી વાત છે કે જ્યારે એક પાપી મરશે ત્યારે તેની આત્મા પણ મરશે. શરીર ભૂમિની માટીમાંથી બનાવવામાં આવ્યું છે અને આત્મા પરમેશ્વરથી આપવામાં આવ્યો છે. એટલા માટે શરીરની મૃત્યુ અને આત્માની મૃત્યુમાં અંતર છે. શરીરનું મરણ પ્રથમ મરણ છે અને આત્માનું મરણ બીજું મરણ છે. પ્રથમ મરણ એટલે શરીરનું મરણ તે શરીરના પાપના કારણે છે જે બધા મનુષ્યોના પૂર્વજ આદમથી મેળવતા હતા. બીજું મરણ એટલે આત્માનું મરણ તે પાપના કારણે છે જે દરેકે પોતે સ્વર્ગદૂતોની દુનિયામાં કર્યું. બાઇબલ કહે છે કે દરેકનો ન્યાય તેમના કર્મોના અનુસાર કરવામાં આવશે. જે કર્મ દરેકે સ્વર્ગદૂતોની દુનિયામાં કર્યું તે આ દુનિયામાં પણ ફરીથી થવાનું છે. એટલા માટે ન્યાય આત્મા અને શરીર બંનેનો કરવામાં આવશે. આત્માના વિશે જે આપણે કહીએ છીએ તે આત્માની અમરતાના સિદ્ધાંતથી અલગ છે જે કેથોલિક ચર્ચ કે પ્રેસ્બિટેરિયન ચર્ચ શીખવે છે, પણ તે બાઇબલની શિક્ષા છે કે ફક્ત પાપ કરનારી આત્માનો નહીં પણ પાપ કરવાવાળા સ્વર્ગદૂતોનો પણ ન્યાય કરવામાં આવશે અને તેઓ અંતમાં મૃત્યુ મેળવશે. પ્રેરિત પાઉલે કહ્યું, જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે. તેમના શરીરના મરણ પછી તેમના કર્મોના અનુસાર તેમની આત્માઓનો ન્યાય કરવામાં આવશે, જેમ કે લખેલું છે. પ્રકટીકરણ અધ્યાય વીસ વચન બાર. પછી મેં મુએલાને, મોટા તથા નાના સર્વને દેવની સમક્ષ ઊભા રહેલા જોયા અને પુસ્તકો ઉઘાડવામાં આવ્યા અને એક બીજું પુસ્તક જે જીવનનું પુસ્તક છે તે પણ ઉઘાડવામાં આવ્યું. તે પુસ્તકોમાં જે જે લખેલું હતું તે પરથી મુએલાઓનો તેઓની કરણીઓ પ્રમાણે ન્યાય કરવામાં આવ્યો. અને ઈસુએ કહ્યું, લુક અધ્યાય બાર વચન સુડતાલીસ, જે દાસ પોતાના ધણીની ઈચ્છા જાણ્યા છતાં પોતે સિદ્ધ થયો નહીં હોય અને તેની ઈચ્છા પ્રમાણે વર્ત્યો નહીં હોય તે ઘણો માર ખાશે, પણ જેણે અજાણતા ફટકા યોગ્ય કામ કર્યું હશે તે થોડો જ માર ખાશે. એટલા માટે આમાં કંઈ શંકા નથી કે હરેકનો ન્યાય તેના પાપોને અનુસાર કરવામાં આવશે. ઉપરનું વચન આપણને સ્પષ્ટ રૂપે બતાવે છે કે અંતિમ ન્યાયના દિવસે દરેકને તેના કર્મોના અનુસાર દંડ આપવામાં આવશે. ભલે એક કલાક કે એક દિવસ કે પેઢીના માટે હોય, તેના પાપોના અનુસાર દંડ આપવામાં આવશે. પૂર્ણ દંડ ચૂકવ્યા પછી આત્મા હંમેશા માટે નષ્ટ થઈ જશે. આ બીજું મરણ છે. પણ શેતાન અને જૂઠા પ્રબોધકો જે આખા સંસારને ભમાવે છે તેઓ અનંતકાળ સુધી દિવસ રાત દુઃખમાં તડપતા રહેશે, જેમ કે લખેલું છે.
પ્રકટીકરણ અધ્યાય વીસ, વચન દસ. અને તેઓને ભમાવનાર શેતાનને તે અગ્નિ તથા ગંધકની ખાઈમાં, જ્યાં શ્વાપદ તથા જૂઠો પ્રબોધક છે, ત્યાં નાખી દેવામાં આવ્યો. ત્યાં તેઓ રાતદહાડો સદા સર્વકાળ વેદના ભોગવશે.